ગોળવટા મોટો છે દરબાર, જોશે મારી જોગણી માની સરકાર.
અલે ઓ બારે મોવરોની ડાર જોપ મોર બોલ્યા રે. અરે જેનાજી, તમારી ડોશી આજ ધોકા લઈને મારશે. ફતાજીને એ પતાઈ દેખાતું નહીં લે. જવા દે, જ્યાં કોઈ દેખાતું, ઘર તો ખુલ્લું છે લ્યા. આ જો ખાટલામાં ચોક પડી રહ્યો કોણ છે? ફતાઈ, ઓ ફતાઈ, બોલતો નહીં બોલ્યા. ઓહો હો હો, એટલે ફતાજી તો ઊંઘે છે કોઈ ભાઈ તો ફોન વાળી દેખો.
હા. ના.
ઓહો, એટલે આવું આવું ક્યાં આવ્યું છે ભાઈ ફતાજી? ઓહો હો હો, ડોક્ટર બહુ વાંચ્યું લ્યા.
ઓવે.
હા, પણ
તો તમારે જેવો પીધેલો આવતો હતો ને, તે ઠોક્યો ને તે હું પડ્યો ને તે મારા ઓખે વાગ્યું.
ઓહ, મારા જેવો મિત્રો હતો.
ઓવે.
તમે ફતાજી બધા એવા હતા, મારા બધા હતા મારા જેવા.
એ પીધેલો હતો તમે જ નહીં.
દારૂડિયો દારૂડિયો હતો.
હા.
હા હા હા, પણ ફતાજી બધા હકાના હોય ને, પણ ફતાજી તો દવા લઈ દવા.
ઓવે, લાવ્યો ને.
ઓહો, ખાસું બાજુ તમારે બહુ.
હા.
પણ એમ કહો તો મારા જાય જાય ચો જાય તા.
ઠોકીને જતો રહ્યો ને એટલે.
હા, ઓહો, હું કહું છું, હવે દવા બવા લાવજો.
ઓવે. હા.
અને હવે જો આ બહુ બાજુ યાર બાજુ બહુ.
હા.
પણ હું કહું છું, તમે કઈ હવા દો બાઈકો લઈને જવાનો?
હા. યાર, હું નતો, હું તો પહાડ હતો. ના હતા.
બે જણા હતા.
ઓવે.
આ બીજું કોણ હતું?
આતાજી.
આ આત્યો એ તો
ઓવે. એ રે.
એટલે એ ચો બાઈક આવે લ્યા. એ તો શીખા.
એ તો હું તો ના યાર કર્યો, એ તો શીખર હજુ જ્ઞાની નહીં આ.
એટલે બધા તમને ખબર પડે યાર, એના પાસે બેહાતું છે.
મને થોડી ખબર હતી.
એટલે પછી તો હમું તો મારો હજુ બાઈકનો બસ આવતું નહીં. એટલે આ હારું હારું તો બચી ગયા.
એ તો હજુ નહીં આયા દેખાયા.
અરે એને વાગ્યું. હા
શી ખબર, હજુ દેખાયા જ નહીં લાગે.
હા,
ઓવે.
યાર તમે જુદું થઈ ગયું.
હા.
પણ ફતાજી, હું કહું છું, આજના શીખ્યા આપણે જાતે કરવાનું, બીજા કોઈ નહીં રહેવાનું બહુ છે.
હા.
આ તો આપણે હમાવો ચોકો ના હાર હોય તો ભલે આપણે કકડા પડશે, હમાવો ચોક નહીં ચો નહીં જાય.
શી ખબર એમને શું કરે ને તમે ચલાવતા હતા.
એટલે આ હા, અરે બધા આપણે બધા આવી ગયા, આવી ગયા બધા કુટુંબ બધા.
ઓવે. શી ખબર, હજુ કોઈ આવ્યું નહીં.
કોઈ નહીં. આ આપણે ભાઈ સોમાજી, બધા ભલાજી, રમણજી, કોઈ નહીં.
ના ના, કોઈ નહીં આવ્યું.
આ ખબર નહીં હોય.
ના ના.
હા, હું જે કહું છું હેરો અને જે કહું હો, આપણે હજુ પાછો આવું છું રાતે.
હા હા. સારું.
હો, ઓહો હો, જબરું થઈ ગયું તમારે ભાઈ. હા હા, જુઓ, આરામ આરામ કરજો પાછા.
સારું.
હો ને, હા, જવું.
હા.
એટલે મને ખબર લે, આખો તો જિંદગી આમ તેમ ફર્યા ફર્યા ઊંચા નહીં આવતા કોઈ. એટલે હું દાવડ્યો તો ખબર લઈ આવ્યો અને આ બધા ગરમ ગરમ પહેર્યા આપણે પછી શું ખબર. એ રમણલાલ, ઓ રમણલાલ, શું કરવા ઘરમાં ઘરમાં આખો દાડો? ઓ
હાય, બોલો.
પી ગયા કો પી ગયા તાન.
એ પી નહીં ગયો યાર, રાતે ફરવા જતો ને ઊંઘ આવી. હા,
ઓહો હો હો, એટલે હું પીને આવ્યો છું, તમે તો શું પીને આવ્યા છો? તો હું કહું છું, આ ઉજાગર ઓછા કરો, ઉજાગર ઓછા કરો, ઉજાગરા તમે લથડો કરવાનો.
પીધું નહીં યાર. હા, કેમ આવા જો ગાડી લાવે એટલે વધુ મળે એટલે જવું જ પડે.
હા, હવે પા કહો, પા ગાડી લાયા છે. અમે રાત દાડો ઊંઘતા નહીં પાછા વર્ધે વર્ધે આમ.
જવું પડે.
અમે કમામ કમામ પે આ કમામાં.
તન પૈસા કમા પણ ઘર બનાવે.
પણ હું કહું છું ભાઈ, કમામ રાખો, પણ કોઈને ખબર લે કોઈ નહીં. ગામમાં ખબર રાખો શું થાય છે.
હવે હું ખબર રાખવાની, ગામમાં તો જે હોય એ જ હોય.
એટલે આજે પૂછા લ્યા, અલ્યા આ ખબર નહીં.
શું થયું?
અલ્યા પેલા ફતાજીને જોયું? આ આવો આખો ડોલો બાંધી નાખી ગયો હો.
શું થયું? હા,
આખી વાર ફૂટી જવું થયું થઈ ગયું છે. તો પેલા બાઇક લઈને પેલો હું પેલો હું બધો પેલો આત્મ બે આ અત્યારે પાડ્યા ભૂચક.
એટલે મને તો ખબર જ નહીં લ્યો.
હા, ઓહો હો હો હો.
તન તન પડ્યા.
અને હા, વચ્ચે તો મારે હું તો રસ્તો રસ્તો હતો ને, પછી પર બગડા પડતા હતા તે હું તો ખબર બેહાડીને પાછો ઘેર લાવ્યો.
હા,
એક હાથે બાઇક, એક હાથ ખબર લઈને ઘેર આવ્યો.
હમ
અને ઘેર આવ્યો, ઘેર ઊંઘાડીને ગઈ આવ્યો છું હું ઊંઘાડીને ઘેર.
એટલે એટલે તારી જ્યાં જીત લાગે બહુ તાકાત વાળા. આ એક હાથે બાઇક લઈને આવ્યા જેનીજી.
હા,
આ તમે ઓછો પીધો કે વધારે પીધો?
એટલે હું તો આપણે કાયમ જોઈએ તો જોઈએ જ, એમાં કોશું બધા ના જોઈએ. આપણે કાયમ કોઈ બદલી જ નહીં.
ના, તો તમે એમ કીધું કે એક હાથે ફતાજીને લઈને આવ્યો, એક હાથે બાઇક લઈને આવ્યો, એટલે તાકાત જોવું.
અલ્યા તને ખબર નહીં, ગઈ આ બાબા ખોરાક અમારો ચોખ્ખો જી ખાધેલો.
ચોખ્ખા તો ખાધું.
આ આ બધું દુકાન જે નહીં અમારો તો પેલા ચોખ્ખા જે ઘેર બોલાવતા ઘેર ખાતા ચોખ્ખા છે, તમને ખબર નહીં? તો તમે તો પણ ક્યાં છો તો એમાં આપણે.
હા, જી મેં લો હેડે, હું પેલા ફતાજીને ખબર લઈ આવું.
હા જી, હા, હું આવું પેલો કઈ આવું તમારે જીવ લાવ ભલાવ કઈ આવું જઈ ખબર લે બા લે બા બધાની હો.
હા, કઈ આવો. મને તો ખબર જ નહીં લે, હું તો આતો રાહ ન જાય.
એટલે હું દારૂ દારૂ તો ખબર લઈ મારું ઘેર બેહાને આવ્યો છું, હું ઘરે આવ્યો. હા હા, જવું
મને તો ખબર જ નહીં, ચાલ પડે જો પડે ચાલ છે છૂટી ખબર જ નહીં.
જો હેચું નાખી હે. હા, જાઉં, હું આવું. એટલે બધું હોય કોમે હોય બધું કરો, ખબર ખબર રાખી રાખી પડે આ ગામમાં શું થાય છે.
ખેતરમાં ઓટો બોટો મારી આવું. 5:30 થઈ ગયા. ખેતરમાં ઓટો બોટો મારી આવું.
ઓહો કરશનજી, શું કરવા ઘરમાં આખો દાડો?
હા, બોલો જરાજી. યાર, ખેતરમાં તો બે ઘર આવ્યો, ખેતરમાં હેડ્યો. બોલો કોમ.
આખો દાડો ખેતરનો ઘર, ખેતરનો ઘર કરો, ખબર છે નહીં
તો આ હું મજૂર કરું પણ કોમ મને ખબર હોય, મને ખબર હોય.
તમને? ખાલી કમા હોય તમે ખાલી ખાલી તો બીજું કામ છે?
આખો દા ખેતરમાં ખેતરમાં પડી જતો હોય, એટલે ખાવા જાવું.
તો બીજું ખાલી ખાધા પીધે દિવાળી ખાધે પીધે.
ત્યાં હું કહું કે ખેતરમાં કોઈ કામ કરવું પડે.
એટલે કોઈ ખબર લ્યો, ખબર લ્યો તો ખબર નહીં પડે.
શું ખબર લેવાની છે?
આપણે ભાઈ ફતાજી પડ્યા હા બાઇક લઈ.
ખબર? હા, બોલ પડે. હા,
એટલે ભૂ બાજુ છે અત્યારે હાલ હું ઘેર ગાડી આવ્યો.
ના હોય. હા, હું ખબર વાત તો એક જવું,
શું ખબર કરો યાર, બધું ખબર લ્યો. આમ ગમો તો રખો રખવાનું ઘેરના ઘેરના પે રહ્યો.
પણ મને તો વાત મળી નહીં એવી.
હું જ્યાં જઉં ત્યાં કોઈ ઘેર હોય બધું ખેર ના ઘેર ના ખેતર, ઘેર ના ખેતર.
તો હવે હું નવાની પર કર્યું કે
એટલે ગામમાં એટલે તો કલાક દો રાતે ગામમાં ફરું બે હો તો ખબર પડે, ઘરે બે હો ખબર પડે ગામમાં શું થાય, શું થાય છે.
હા તે એક જ હું ખબર ફતા ખબર કાતો ખેતરમાં હેડ્યું.
હા જો કાઢો, હા જાઓ જો, હું આજે આવું છું.
હારું આવું.
હો હા જો.
હા, જો. હા હા, પતા
કોકરિયા તલાવમાં આગ લાગવાથી કાચબા દેડકાને માછલીઓ ઝાડ ઉપર ચડી ગયો. ઓહો, કાચબા દેડકલ આ દેડકલીઓમાં એટલી તાકાત થઈ ગઈ પછી તે કાચબા દેડકા ઝાડ ઉપર ચડવા માંડ્યા. તો કાલો દિન તો અમારે તો લેબડો પાડવાની જરૂર નહીં. લ્યો, કાચબા દેડકા પકડીને ચડાવી દઈએ તો લેબડો પાડીને ઉતરી જાય.
ઓહો, ભલે સરી.
ઓય, આવો જરા, આવો.
ઓ તમે જોડા પેપર વાતો મંદા છે ભાઈ.
હવે આવો.
શું બે યાર?
આ જો ને, શું લાગ્યું? કોકરિયા તલાવમાં આગ લાગી તે કાચબા દેડકા માછલીઓ ઝાડ ઉપર ચડી ગઈ.
અને આગ તો બધે લાગવાની જ છે.
હા.
હું કહું છું, આ આવા થાકી ગયો આજે ફરી ફરી.
હા. ચમ?
આજે પૂછા તો આમ હું કહું છું કે એને હું કહું છું,
એ નહીં, તાર તમે છે મિલોન જઈ આવ્યા તો તાકી ગયા.
આ તમે આખી આ જિંદગી એ કામ એકો ખા ખા કરો છો.
હા.
તો ગામમાં ખબર રાખવા હોય કશી?
તમને ખબર તો હ, ગોમમાં ના બે આના મારા દોસ્તી ફેમિલી છે યાર. અમે તાર મારીને ઘેર લાવો.
ઓહો, તમે જોશો ને 18 વર્ષના કોણ કોણ છો એ તમારે તમે એમ કરો તમારા પર.
મારા ડોશી તમને ખબર તો હ, કઈ દી હે ને તાર બાટલો લઈને જાઉં તો ચેરી ચેરી આવે.
અરે કે અમર મારા 70 વર્ષ થયા, અમે તો લઈને આવી જવાનો છું હું તો છે બીજી લઈને જવાનો છું.
એ તો એમાં થયું જેવું તો સકરો નહીં, એની ડોશી વાહંગા હતી હતી મારી એને કરું તે લોટો હતો ને તે મું હતો તે લોટો પડ્યો હતો તે હાલતો હતો તે મારી ડોશી જોઈ ગઈ તાની બે માં હે.
હા હા હા, બરાબર. હા, તો તમે તો ઓછા છો, તમારે ખબર છે તમારા નખરા હા નહીં ભાઈ.
એ નહીં, હવે એમને વાહન આખો પડ્યો હતો તે હું કહું આ વચ્ચે નાખ્યો તે હું કહું આવતો જાઉં.
હા હા, પણ એવું હતું એ લઈને ક્યાં લઈને જવાનું કેવું પડે?
હું ધોકો લઈને ઘરમાં ગાળીને માર્યો તો મને તો.
આખી જિંદગી મારા ખાવાના વાત હું વાત મેલો બધી પેલા ખબર લીયા પેલા ફતાજીની.
હા, એમને હું થયું પાછું?
એટલે પડે આ તો બધું બોસ બધું બાઈ નાખી ગયું વાસને બોસ.
ના મોન આ યાર, કાલ બપોરે તો મારા કાંઈ ચા પીને ગયા.
આમાં આ નહીં મોને, આ નહીં મોને, આ થોડું. એટલે કબું સાચું કહું એટલે ખોટું નહીં કહેતો બહુ.
તમે લાગે હે ને પોટ બાટલો વધારે પી જાય ને એટલે લાગે મગજમાં ભણકારા વાગતા છે.
હા, અલે ભાઈ ભલાજી, ભલે હું પીવું છું ને પણ બધું રાખું, હું બધી ખબર રાખું કે શું થાય શું થાય છે.
હા
જાતે હું તો પડે ને ઊંચા કરીને ખબર બે હાલ આવ્યો અને એક હાથમાં ખબર, એક હાથમાં બાઇક આમ લોન ઘેર આ હારું ઘરે આવ્યો કરીને ઘેર.
હા, હું એટલે એ નહીં, સપનામાં તો નતા બેહાર લાયા ને એ રીતે.
હા, એટલે આ હું કહું તો વિશ્વાસ નહીં.
વિશ્વાસ તો મને મારો ખૂબ બધું હજી ને.
જો જાતે ત્યાં જોઈ આવજો, તો જોઈ આવો, અહીંયા ઘેર જોઈ આવો અને તો ખબર પડશે કે શું છે શું નહીં.
હા, અને જનાજી કશું ના થયું તો બાટલી પીધેલી ઉતરી જશે.
હા, અરે ગમે તો હું કહું જાઓ, મને મારજો જુરજો.
એવું નહીં, આખા ગામમાં દોત મરાય.
હા, કશું હતો નહીં. અને જો સાચું ન કરશે પાંચ બાટલી મને પીરાય પડશે તમારે.
હા હા, જનાજી એ ડોશી બીડી પીવા 10 રૂપિયાની હાલતી તો પોટ બાટલી તમને ચો પીવડાવું?
હા, અરે આમ હું તો બરાબર 2 રૂપિયા દેજો, 200 રૂપિયા દેજો, બાવના લાવનો પૈસો.
ના, એમ કરજો.
હા હા હા, હમ
હા ને, કે તમે ચોરી બેની જજો.
તો અહીં તો અમે જિંદગી વ્યવહાર છીએ ને, હવે નહીં બનતા એ તો ગમે ત્યાં આવી નહીં જઈએ અમે તો.
હું જાઉં બરોબર ફતાજીને તો, અને ફરતા મળે તો તમારે દારૂ ઉતરી જાય.
હા, જો હું કહું છું, હા જો હું આપણે ભાઈ રમણને જાયો છે, કરશનને જાયો છે, આ તો પણ આવ્યો છું. અમારે હજુ સોમાજી પહોંચ જવાનું છે.
એ નહીં, એમ તમારા એટલી જ અમને તાકાત જાય છે, બાઈકે ઊંચું કલાય, એમ ફતાજીને ઊંચું કલાય.
હા જી ઘી પહેલાં આપણે જી આપણે ખાધું ખાધેલો આપણો ખોરાક, આપણો ખોરાક.
હા
અત્યારનો ખોરાક તો ખાતર વાળો સોનિયો ખાતર બોલો, આ તો આપણો સોનિયો ખાતર આપો તો અત્યારનો ખાતર નહીં બોલો, એરિયા પેરિયા નકલી ખાતર, દવાઓ નકલી.
હા, ઓહો, એ વાત તો સાચી. એ નહીં, આ હું એ રોજ ઘી ખાઉં ઘેર બરોબર, તો મારે તો કીધે ઊંચી નહીં થતી.
હા હા, એટલે ભલાજી આપણે છે ને ડેટો રવૈયો આવે ને, એટલે આવડું તોડ્યું હોય ને છે કે હું કોક ગાલ દે, આવડું થઈ જાય, પુટું થઈ જાય, આવડું થઈ જાય, પુટું થઈ જાય એનાથી મારે એટલે.
હા ઓહો, હા હા, એમ કરો, મને તમારા વાતનો વિશ્વાસ આવતો નહીં, એટલે પેલા અમારે જવું પડશે ફતાજીને તો જોઈ આવું બરોબર.
હા હા, જોઈ આવો, જોઈને આવો,
હાલો હું જતો આવું બરોબર, પછી જેવું હોય એવું પછી તમારા ટોટમાં આવું.
જોઈને આવો. હા હા, જોઈને આવો ને. હા, હું આવું પણ પેલા ભાઈ જો સમાજ જો સમાજ.
હા, સુમાજીને તો જતા આવો.
હા હા,
હા.
ગમો થઈ ગયું, પાણી બોણી વળી ગયું, ખાતર નખાઈ ગયું, મને શાંતિ છે.
અરે ઓટા મારી આ ખેતરમાં ભરે ને નો ગમલા મોટા તો અહીંયા ભર્યા ખેતરો.
હા જેનાજી
આખી જિંદગી આ વાળા
તો અડ્ડા ઉપર કે
તમારા ઘેર જ ઓટા મારીને આવ્યો.
કેમ?
અલ્યા બધા ઘેર પૂછીને આવ્યો બધા કે તો ખેતરમાં કે ઘઉં પેલા પાયા છે તો જોવા ગયા હે, પેલા કે રોજ રમ પૂંડો આવી જાય કે હાથવા ગયા હે.
હા, તો મને તો હોતા પૈસા ફૂટ્યા કે
ભાઈ પૈસા તો ખૂટ્યા.
તાન
આમાં તમે મને બધું પૂછ્યો નહીં, બધું હું કહું ખાલી એક વાત આવી જાઓ, મારે બીજું આગળ બધું વલ્લભમાં પણ નહીં કરવી. કારણ અમે મેં તમે મોટા મેં તો તમે આગેવાન છો ગામના, આ ગામની ખબર તમે આવવી જોઈએ.
હા, પણ એની વાત હું કે ખબર,
મને આ દાવડા ખબર છે. પેલા તો ખબર જ નહીં, પેલા ફતાન પેલા ફતાન પેલા ફતાન ફતાન બાજુ ફતાજીને આ બધું વસ્તુ બધું ફોટ આવે બકી જઈએ તો લાલ બૂ થઈ જઈએ ટમડા જઈ ચોક.
મને ખબર હું તો શું આજુ બાહુ. હા, કાલનું કામ પડે હતા કા હો જુદી.
અલે આપણે હું આવતો તો રસ્તા પીન, અને આ તો ભાઈ પેલા બખડા પડતા હતા.
હા,
હા હા, જો તો બાઈક કોમ પડ્યું ને એમ પડેલા ને તે હું તો ભાઈ ખબર બેહાડીને હું તો કરીને એક હાથો એમ બેહાડે, એક બાઈક તાકોટો લઈને ઘેર નાખ્યા જઈને.
પણ તમને તો નતા લાયા ભાઈ રે
અલે ભાઈ હું નહીં લાવ્યો, હું એમ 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 કેમ આવ્યો ઘરે આવ્યો ઘેર.
એમ નહીં, પણ તમે સવારથી 7 વાગે તો હજી 7 વાગે તો તમે ફૂલ ટેક ફરતા હોય, તમે તો મને લેવા જઈ હોય.
હા, અલે ભાઈ મારા કરામાં લખ્યું છે ભાઈ, તો હું ભલે પીવું છું, આપણે હું કહું ભલે, હું કહું છું કે સોમાજી ભલે પીવું છું, પણ આપણે બધું ફોન બધું ફોન હોય.
મને મને મોને પણ મને મોને પણ નહીં આવતું. બહુ તમે કહેવા પડે આ તમે ફતાજી વાજ્યું છે પણ બધા મોનું, પણ તમે બાઇક ને એવું તો તમે ફતાજી પકડી લાવે એ મોને મોને નહીં આવતું.
હા, એટલે ભાઈ આમાં
તમે 24 કલાક તો પીધેલા હોય.
આમાં આમાં વાત ના પહોંચ્યો અને આમાં હતો જો.
આ તો હું જવું એના ફતાજી તો ખબર લેતા હું.
હા, તો જોઈ આવ, જોઈ આવો, પૈ કહેજો, પૈ કહેજો.
હા, તો ખબર તો લે તો હું ફતાજી નહીં હોય જોઈ આવું.
હા, જઈ આવો. કઈ હું બધું કોઈ ખોટું નહીં બોલતો.
સાચું સાચું તો સાચું, નકર જો ખોટું પડે તો તમારે આવ્યો નહીં એટલું જોજે.
એટલે ભાઈ સોમાજી કહેવત નહીં, દાવડો ગમે તો ભલે ભલે પીતો હોય, બાકી સાચું સાચું કહેતો હોય.
હા, હા હા, તો હું જીયા હોડા.
તો દાવડો ખોટું ના બોલે, ભલે પીવો હોય.
હા તો હા તો મારે તો ગોમ જીયા હોડા.
આ તો ઘેર જઈને આવો પણ હવે હું આવું છું, હવે પાછો પાછો આવું છું ભાઈ.
હા હા, જડો. હા આવો.
હા, હું પેલા ઘેર જઈ આવું, થોડો ખાઈએ, ભૂખ લાગી આવવાનો, ખાઈ આવું ભાઈ, આવો ને.
હા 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 હા
ત્યાં મોટા ગામના મોટા આગેવાન છે, ખબર રાખતા નહીં લ્યા. આ દાવડે તો ખબર છે ને કે એને ખબર નહીં, ખબર નહીં લ્યા. એટલે ખૂબ ખબર રાખો લ્યા, ખબર રાખવી પડે.
હારું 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 હારું.
હા જાઓ, એલા જાઓ. પણ હું કહું ભલે દાવડ્યો પણ એના આયા હું દાવડ્યો પણ ખબર રાખવું પણ આ સોમલો ભલે મોટો આગેવાન છે, ઘેર તો ચાલતું નહીં કશું. ડોશી મોહી તો ખાલી એક ફોકો આગા હું આગેવાન છું, આગેવાન છું. ઘેર તો ડોશીને આવ્યો તો કોલાઈ.
એટલે ફતાજી શું થયું?
આવો બોલો. બરે જો
એમ ચમડા પડ્યા તે
તાર બાઈક પેલા આતાજી બાઈક છે તો તમે ચલાવતા
ફતાજી બે
ઓવા.
ભાઈ એવું તો નહીં ને કે તમે ચલાવતા હોય ને આતાજી પહાડ બેહાર્યા હોય?
હા ના, આતાજી ચલાવતા હતા.
તાન આતાજી ચલાવતા હતા.
ઓવા.
તે મને તો પેલા જેનાજીએ કીધું કે ખબર ફતાજી અને ખાટમાં બાઈક બેને કે ઘેર લાવ્યો.
હા હા. કોણ?
જેનાજી કહેતા હતા.
જ્યાં તો હાલ જ અહીંથી નીકળ્યા તા.
હા, એટલે હા, આ લાગે પોટ પોટલી મારે પછી લાગે ભોન ભૂલી જાય. હે પકડું હમણાં બધો દારૂ ઉતાર દવા છે. તમે મને શું કે ખબર હે કે ફતાજી ના ખબર બિહાર્યા એના હાથમાં બાઈક ઊંચું કરી લાગે.
હા,
હું તો
એમને તો કશું ખબર નહીં, એ તો હાલ મેં એ કીધું તારે એમને ખબર પડી.
તને તો અમન તો મારા તો કેટલું ફેંકતા હતા ઊંચું ને ઊંચું જમાતો. હું તો પેલો પર્વત ઊંચો કઈ લાયા હોય ને એટલું તો ફેંકતા હતા.
એમને તો મેં એ કીધું તાને ખબર પડી યાર.
હા, એટલે
ઓહો, એ રે અહીંથી નીકળે તાને એમને ખબર પડી.
પણ પોપટ તો મસ્ત પારે હો.
જો યાર, જબરું વાગ્યું.
તમારું નામ બદલી પોપટલાલ કરી દેવું સારું.
ના, બરાબર જ નોમ હોય એ જ.
તાન એ ના ફતાજી નામ હે ને હવે કાઢી નાખો અને ગામમાં તમારું નામ પોપટલાલ કરી નાખે કે પેલા પોપટે પોપટ પાડ્યો.
આ તો આ મટી જાય પછી થોડી નોમ પછી રખાય.
નામ ઓપન તો એ કોઈક દાડો તમે આજે બે હોમાં મળો તો અમને ગાતો ના આવડે કે પેલા ફતાજીએ પોપટ પાડ્યો સેટ ના થાય, પેલા પોપટલાલે પોપટ પાડ્યો નહીં. એ તો તમારે સેટ કરવાનું હોય યાર.
તો બી હા બી હા
લાવવાનું દે યાર બે હોય તો.
બી હા એમ કહું.
હા હા, નકર મુકો બે હો હાલો તો વાંધો નહીં.
ના ના.
આ તો કહું કીધું તો ખબર લેતો જાઉં કહું, નકર ખબર લેવાનો ટાઈમ ના હોય.
હા
અને આમાં તો ખબર નથી. આ તો જેનાજી મોટું મોટું ફેંકવા માંડે એટલે ખબર પડી.
હા હા
એ કહું બેહો તો મારે તો કહું ખબર લઈ લીધી, હવે મારે તો જવું હોય.
હા હા હા
પણ આ 10 રૂપિયા.
હા હાનું
હા બોલો, હું કરી એનું હવે
10 રૂપિયા કે? હા ભલે.
આ જેટલા હોય એટલા ચાલુ ને યાર.
તું તો લુખ્ખો જ છે રાજે. આ
લુખો તો શું જો અમે એ ડોશી બીડી પીવા 10 રૂપિયા આલે, એ તમારા ઉપર તમો ના લે તો તમે એમ કહો કે લુખો.
કોઈ તો 100 રૂપિયા રાત 10 રૂપિયા.
એટલે મારી જોનમાં આવ્યા હો તો 100 રૂપિયા તો મને આલો, પણ અત્યારે 100 રૂપિયા હા ને એનું શું કરું કહું?
હા
એ તો હજુ હમણાં આવું પાછો એટલે 100 રૂપિયા લાવતો આવું, 10 રૂપિયા પાછા લેજો, બરોબર?
સારું
હા હા, તો હવે સાચવજો. હા, પાકું બાકું બે હતા નહીં.
સારું, હવે તો કદી ના બેવું.
હા, નકર પાકું ઊંચા કલાવશે.
હા ભલે લુખા, તારે 10 રૂપિયાની દોકા દર જરા ડોસીના ગુલામ. હાય થોડો થોડો દુખાય, થોડો આરામ કરવું પડ્યું, થોડો આરામ કરવો પડ્યું.
આજે ફટાફટ બે ઊંઘે જો.
હું તો ચાંદો આવી ગયો, પણ તમે આ તો હકાવ કર્યો ને એટલે.
તા હું મુકું આજે ઊંઘવા દે કીધું,
એટલે ફતાજી
હા
ઊંઘી જા શાંતિ.
હું જે જાતું
જાગો જ છું, બોલો ને, હાલ જ ઉંમર તો
એટલે આ શું કરીને આયા તમે?
તારે જબર વાગા તો
હા વાગ્યું યાર.
એમ કેમ ના પડે તા?
તા હું
હા આતાજી નહીં બાઈક ચલાવતા.
એટલે નહીં તો હાલો હોય એક તો એના હાથમાં તો રહેતું નહીં, ઉજુરી હોય તો.
તા હું એને આવતો નહીં મારો. તા હું હજી બહુ વખત દેખાતું નહીં પડે પાહું, જે આ કૂતરો આવે મોસ આવે ખબર ના પડે એને હું આગળ આવી જોઈએ તો એ બધા એના પાવ બે હતા.
અને એમ ચો જતા હતા એ
હા ડોસી મીકવા જતા હતા એટલે આવતા હતા પછી.
મીકી ના હતા તઈ.
હા
હા, નકા મુકું ચોક ડોસીને વાગાડી શું તમે?
ના ના
એટલે એવું પાહું.
એટલે ગાડી બાડી એ ઠોકાયા હતા ખૂબ
ના, કોક પીધેલો હોમો આવી ગયો ને એના
હા,
હેડી ના તો, હેડી ના તો.
ઠોકા હતા. ઓવા
લે તાન તો પેલો હાથ બાડ્યો હા તે એટલો પેલો હેડી ના તો એના દેખાયો.
નંબર બંબર આવી ગયા છે.
પેલા હમણાં તો વાગ્યું જશે ને તાન તો
ઓવા વાગ્યું તું જ ને. હા હાતાજીને હંગાત લઈ ગયા તા.
એમ તો વધારે વાગ્યો છે તાન. હા,
ઓવા
એ જ વાતમાં તાન તો પૈસા ભરાયા છે બરોબર તોરી.
હમ
તો ભાઈ આવી જાય તો ભાઈ કોઈ હતું.
હા, વખતે જ વાગ્યું. હા, બીજે કોઈ નહીં વાગ્યું.
ઓવા ઓવા ના ના
હા, સારું હેડો ને તો એ દવા બવા લાવે ને.
ઓવા ઓવા
હા, દવા લાવી દેવાની.
પતાજી,
હા
અને એવું હોય ને તો કહેજો, દવાના પૈસા હું આલી દઈશ.
મોરા દે કજે પા. હા,
તમે આવી ગયા.
અરે હું આવી ગયો, આ તો ખબર પડી ચાલે.
ફતાજી, તમને આરામ છે ને?
ઓવા
યાર, તમે તો ખરું કર્યું છે.
બેહો બેહો.
બે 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 આવ્યો શાંતિ, બે આરામ કરો, આરામ કરો, બે બે
આ જો ને, આ અહીં બેહો. લે હું આ બધા આવી ગયો.
બે. આ તો મને પેલા જેનાજી કીધું, હું તો મોયમ નતું હતું, હું લાવીને તો ઓટો મારી આવે ને અને એ તો સોલોની વધારે હોય.
આ તો મને જેનાજીએ જ કીધું તાર.
તમે જાજે કીધું તમે ખેતરમાં જતો હતો ત્યાં આવી ગયા.
મને કે ફતાજી કે બાઈક ઠોકાઈ ને કે હું જો ને કે એક બાજુ બાઈક ને એક બાજુ કે ફતાજી બોલ કે લઈને આવ્યો કે મોને એમ નતું હતું મને.
હા, મને એવું જ કીધું, મને એવું
જ્યાં તો હાલ અહીંથી નીકળ્યા.
હા, તો મને મોણેમાં નતું હતું, મુકા હારે સોલત છે, પણ અડધું સાચું કીધું, અડધું જૂઠું કીધું, એવું થયું.
એ. હા,
નકર આપણને ખબર નથી, નકર આ તો ખબર હતા યાર ભાઈ.
આપણને તો ખબર હતી એમ તો.
કાલ તો કમ્પ્લીટ મને મળ્યા તા. હું હજી અહીં નીકળ્યો ને એટલે મને પૂછતા કે તો હેડે હું કહું વધી મારવા જવું.
હા, કૂતરું કૂતરું વચ્ચે આવ્યું કે
ના કોક પીધેલો હતો વચ્ચે.
ના, પીધેલો માણસ કોક હતો એમ.
હા, જ્યાં જોયું
જાની જો જાય એ જાની તો
તમે ત્યાં જોયું, દેખાતું નતું તમને?
હા, હું થોડી બાઈક ચલાવતો હતો, આ હતા ચલાવતા હતા.
તાન એ આત્યો તો આ ત્યાં જો બાઈક આવડતા હતા તમે એ અંગાત તો લઈને ગયા તા.
વો
તમે ખબર પડી ગઈ.
એ ખબર બાઈક બાઈક એટલે ગોળો થઈ જાય.
મને એવી થોડી ખબર હતી કે એવું આવું કરવાનું.
તાન અને ધીમો તો કદાચ આવડતું નહીં.
એ તો હું જોર ચલાવે યાર હું.
તાન સારું કર્યું હો.
હા, બધા આવીએ ખરા. હા, ઓહો હો હો, ફતાજી
આ જો પણ હતા, તમે કીધું એટલે મને તો ખબર હતી.
હા, ઓવા
ભૈયા આયા બધા બધા તો આમ તો ખબર લે બધા ખબર ના તો આજ તો બધા આયા છે.
હા, તો ખબર
હમ
આવું તો પડે જ ન હતા. તમે કીધું ભાઈ અડધું સાચું કીધું, અડધું જૂઠું કીધું તમે.
પણ આમાં જુઠ્ઠું કેવું કીધું કે હા
જેનાજી પણ ભાઈઓ હે ને સુખમાં ભલે હંગત ના હોય પણ આ દુઃખમાં તો આવી જ જાય.
હા હા, બ્રહ્મજી આ સાચી કઈ બધો આ વાત સાચી.
હા, દુઃખમાં તો ઊભા જ રહે ને ઊભું એ રહેવું પડે.
હા, એ તો આ તો
તારે ઉપર હતા
આ તો આમ તો ખબર નથી ને કે હંગાત દવાખાને હું જવત.
તમે રમણજી રમણજી જે દુઃખમાં ભાગ લે ને એ જ હાથો તો ભાઈ બંધાય અને એ હાથો ભાઈ એ
હા હા
નકે ના થાય કોઈ.
આ વચ્ચે વાત એટલા પડ્યા કે ભાઈની ખબર ના લે.
અરે ફતાજી, આપણો આવ્યો તો ભલ્યું ભલ્યું આવી ગયો.
ઓવા આઈને ઓવા ઓવા ઓવા.
આજે પણ આજે આવી ને અહીં નહીં કઈ આવે, કઈ આવે બધો બધો કઈ આવે બધો
એ પાછું તો કઈ કૂતરું હણ પડીમાં આવ્યો છે.
હમ.
આ ઘેર તો પાછું એને કીધા કને આવ્યો છે પાછું ડોશીને, એટલે નકર પાછી ડોશી ના તો ના આવે.
ભલે નાહી નાહી ગયો, આઈ નાહી ગયો.
હાવ ગાય
અને
આ તો બીવો પાવ ડોશી
ગાય 100 રૂપિયા
હું કહું છું
પાવ એટલે ભાઈ.
આઈને જતા રહે તો.
એને કોક બોલો બોલો કર્યું આલે ને કેટલા કેટલા લે છે?
ઓવા ઓવા ઓવા. 10 રૂપિયા આલીને જતા રહે. ઓવા.
ઓહો,
બાપુ ઠીકા જોઈતું કઈ.
હા, એમાં એ ડોશી ચોક આ બીડી બીડીઓ લેવા આલ્યા છે ને, એ ત્યાં 10 વધ્યા છે ને તે આલ્યા છે. અમે બીજો વખત રહ્યું છે.
પણ મને શરમ,
ડોશી આખા દાડાના 20 રૂપિયા આલે છે.
એ તો કંજૂસ, એ તો ખબર છે કંજૂસ ભર્યો.
અલે પણ મને ભાઈ સુમાજી શરમ આવે યાર. ભલે હું આવડી મને આવું દેખાય 10 રૂપિયા આપણે છોકરા નહીં હંતા, આપણે છોકરા શરમ આવે.
હા ભાઈ, મેં તો તમે ત્યાં શું કરતા, તમે ખબર કાઢી ગયા, આ બોલમનું કરી શું?
કેમ? હા ભાઈ, જો મેં તો કહ્યું પાછો આવું છું.
હા
મેં કહ્યું તું પેલા ભાઈઓમાં મારા પહેલાં જોવાનું છે કે ભાઈએ કેટલું બોલવાનું કરે પછી જ મારે બોલવાનું કરવાનું.
હા, તે કરી દે હેડો.
હા હા, કર્યો હેડો ફતાજી,
ના, તમે કરો
હા, તો કરો તો
બોલમનું કર્યો
પેલા.
તમે કરો તો
જો.
પેલા
હું તો કરું.
તમે કેટલા હતા?
જો પેલા સુમાજી કરે એટલે મેં આગેવાન છે ગમના, પછી તમે
હા તો કરો.
હા, કૂતરો કરે હા, કોઈ બી કરતો
પછી છેલ્લે છેલ્લે માગવાનું.
લ્યો ફતાજી, લ્યો રૂપિયા નાખો.
હોય કરો.
બોલમનું કરી બોલો. અમને કા તમે તમે
પછી કેટલા ફતાજી કેટલા હે?
બસો.
બસો. હા હા હા
બસો કરી હો, તમે તમે કરજો તાર.
કરા કરશનજી આવો તમે કરો.
હા, હવે હું કહું લે
ચલો.
હા, બોલો બોલો, કરવું પડે યાર.
100 રૂપિયા તમે બસ.
હા,
એક 100 રૂપિયા.
100 રૂપિયા.
ઓછું થયું. કરો જેને આવો તમે.
ના રમણજી, તમે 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 કરો.
ના, મારા આગળ કોઈ નહીં ટકા હાથું કહું એના કરતી કરજો.
ના,
ના રમણજી,
હા, તમે કરો પછી બાબાને કહે બોલો, બાબાને
હા ભાઈ, જે
રમણજી જો રમણજી, હું પહેલા હું આવ્યો હતો હો, એટલે મારે છેલ્લે કરવાનું બોલો બોલો
કરો કરો.
ના, પેલા આવે એ પેલા કરે હાચું ને સોમાજી.
કરો યાર. ના, હા ભક્તિ, હા કરો કરો કરો.
હા તો ભાઈ જો રમણજી, જેની શક્તિ એટલી ભક્તિ, બરોબર? જેને વકર હોય એટલે એટલા હાલે, બરોબર?
જો ઓહો, ખીચું તો ફૂલ બનાવે છે.
કા ભાઈ, એના મોટા જો ગાડીઓ બાડી ફલા ફલા વાળા છે મોજ, બરોબર?
રાત દાડો ઉજા કરા ઉજા કરા ઘેર ઊંઘતાય નહીં તો કરો ભાઈ કરો
હા, એમની નહીં, એમની નહીં પાકે, એમને પણ એક કીધો પેલો હતો.
આપો હરે કરો હરે.
ભાઈ
હમ
પછી ભાઈ અમા કે પેલો હું કરું તો તું કરું એ બધું નહીં.
કરો તો બાબા મજા આવે. ઓહો હો હો હો,
બંડલ બંડલ રાખો
જો
આ હા હા હા, જો અન્નમ ભાઈ કહેવાય.
જો, નકર બંડલ નહીં હોતા એટલે તો.
અરે
એટલે દવા નહીં આલજો.
લ્યો, દવાને જો જોઈએ ને 108માં જવાનું થાય ને તો હું હંગાત આવું હજુ પડે આ
ઓ આટલા બધા નહીં જોતા.
હા તો પેલા પડ્યા
કહેતા હોય ને તો.
વળી ગયા.
હો.
ઓહો હો, જો આ તો પૈસા કિંમત નહીં, પૈસાની કિંમત
આટલા બધા રમણજી.
હા, રાખો તમે ચાલ.
નહીં.
તાન બહુ પૈસા.
ભાઈબંધી મેં એવું નહીં રાખતા અમે, ગમે તેવો હોય.
કેટલા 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 છે? કેટલા છે? કેટલા છે?
1000 જેવા છે, 1000 કેટલા?
હજાર છે ને?
1000 જેવા જો. હાલા તો જે તે શક્તિ એટલે ભક્તિ થાય, કોઈ એવું ના હોય. બોલામણું તો થાય.
લે ભાઈ, આપણે 2000 રૂપિયા.
રાખો ને 108માં જતા રહેજો. ના હોય ને તો હું મારી ગાડી લઈ આવું, ઉભા રહ્યો
અરે મત યાર, આટલી
એવું
યાર.
બધી પૈસા
ને
ભાઈ, અરે રમણજી,
કરવા આવ્યો.
હા,
ભાઈ કોઈ આ બોલામણું કોઈ ચરાચરી ના આવવાનું હોય.
તે આમાં
હા, તમે હેડું તા.
એ તો જોક કરતા
ભાઈ,
ચરાચરી નહીં, આ હું
કોઈ.
રમણજી, બરાબર, રમણજી,
ચરાચરી નહીં કરતો.
ફતાજી, ફતાજી, ભાઈ ભાઈ, દવા દવા કરાવજો, હું ઘેર બરોબર.
બરાબર. હું તો સલાહ આલું, જે સલાહ આલું, ઠપી આલું.
આટલા બધા પૈસા વસૂલ કર્યો, દવાના તો ખાલી 1000 રૂપિયા થાય.
આમાં જો આપણા બધા ભાઈઓ, આ બધા
રાજા પતાજી બતાવે.
હા, દવા કરાવજો, મારે તો ખેતરમાં જવું બાકી રહી ગયું
જેનાજી,
બરાબર, એ બરાબર.
છે.
હું કહે એ કરશે બે. હા
ખેતરમાં જવું બાકી રહી ગયું છે.
હા, જો જો, હું કહું છું, આ બધા ભાઈ ભાઈઓ છો ને, કોઈનું નેચો નેચો બતાવવાના નહીં યાર.
હા, જાઓ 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 જાઓ.
આપણે કોઈ નેચું નહીં બતાવો.
આપણો ભાઈઓ આપણો જાય જો બધા આપણા ખાઈ.
એક કામ કરો, હાથ લાવતા બેન હાથમાં આગળ કરજો.
હા, ના ના, મારા ભાઈ જો,
ના, હાથ આગળ કરો, મારા પૈસાની હાલ વાતો.
અરે બ્રહ્મણજી, બબરા
હું કહું છું, તારે ભગવાને આલ્યું હોય, તારે ભગવાને આલ્યું છે તો વાપરો, બધું કરો.
જો આમાં વારી વાત સાંભળો પેલા.
અમારે એ તો આનંદ છીએ. અમારે એવું.
ભલે ભલે પૈસા હોય ને તો કોઈ ને ઉપર ઝાડ પર ના ચડી જાય.
એટલે ઝાડ ઉપર નીચે તો.
ગમે એટલા હોય ને રૂપિયા વાળા તો આપણા ઘરના.
હા, એ તો ખબર.
એ વગાડો વગાડો.